માંડવીના એક જાણીતા મહિલા તબીબ સાથે બાયોમેટ્રિક પદ્ધતિથી, એટલે કે હાથના અંગૂઠાની છાપ ગમે તે રીતે હેક કરી રૂપિયા દસ હજારનું સાયબર ફ્રોડ થતાં માંડવીમાં ચર્ચા જાગી છે. માંડવીના મહિલા તબીબનું માંડવીની એચડીએફસી બેંકમાં ખાતું છે. આ ખાતામાંથી અંગૂઠાનું નિશાન ગમે તે રીતે મેળવી ઓનલાઈન અથવા ડેટા ખરીદ કરીને અને બેંકની એઈપીએસ પદ્ધતિ અપનાવી બિહારના સુપૌલ જિલ્લામાંથી એજન્ટ અથવા એટીએમ મશીનમાં હેક કરી મેળવેલ અંગૂઠાના નિશાનનો ઉપયોગ કરીને રૂપિયા દસ હજાર તફડાવી લેવામાં આવ્યા છે. ભારત સરકારે છેવાડાના ગામડામાં રહેતા લોકોને શહેરની બેંકમાં રૂપિયા ઉપાડવા જવા ન પડે તે માટે બેંકે નિમેલા એજન્ટ અથવા બેંકના એટીએમ મશીનમાં આધાર નંબર અને અંગૂઠાનું નિશાન લગાવી રકમ ઉપલબ્ધ કરવા આ યોજના શરૂ કરી છે. આ યોજનાનો સાયબર ફ્રોડ કરનારા લોકોએ ગમે તે રીતે અંગૂઠાનું નિશાન મેળવી લે છે, જે બેંકની સાઇટ હેક કરીને અથવા આવા ફ્રોડ કરનારા પાસેથી ખરીદ કરી રૂપિયા ઉપાડી લે છે. માંડવીના આ મહિલા તબીબે માંડવીની એચડીએફસી બેંક દ્વારા તારીખ દસ ઓક્ટોબરના શુક્રવારના રાત્રે એસએમએસથી જાણ થતાં તરત જ બેંક અને સાયબર ક્રાઇમ ઓફિસે ઈમેલથી જાણ કરી પોતાનું ખાતું ફ્રીઝ કરાવી નાખતા વધુ રકમનું ફ્રોડ થઈ શક્યો નથી. આ તબીબને કોઈ ઓટીપી કે ફોન પણ આવેલ નથી, છતાં પણ રૂપિયા ઉપડી ગયા છે.
બેંકોમાંથી ક્રાઇમના સમાચાર અને બનાવો છેલ્લા ત્રણેક વર્ષથી બની રહ્યા છે. વેપારીઓ અને એનજીઓના પ્રમુખો અને સંસ્થાઓ, સામાન્ય પ્રજા છેલ્લા કેટલાય વર્ષથી આ ક્રાઇમનો ફોર્ટ બની રહી છે. આવું ક્યાં સુધી ચાલે? સરકારશ્રી પાસે ઇન્ટેલિજન્ટ માણસો છે, એના પાસે બુદ્ધિના ભંડાર છે, વૈજ્ઞાનિકો છે. જો એ પ્રજાનું રક્ષણ કરવા માટે આવા ફ્રોડને ન અટકાવી શકે તો આખરે મતલબ શું છે? તો પછી આવી એનજીઓ સંસ્થાઓ બેંકમાં નાણાં રોકે શું કામ? અને એ એનજીઓના ખાતામાંથી ફ્રોડ થાય ને પૈસા ઉપડી જાય તો એનજીઓના અધિકારીઓ અને પ્રમુખે આપઘાત કરવાનો વારો આવે, હું એમ કહું છું. સરકાર પાસે, સરકાર ધારે તો ઘણી વસ્તુ અટકાવી શકે એમ છે, પણ ખરેખર શું છે, આ રિઝર્વ બેંક પણ નવા કાયદા લઈ આવીને આવા ફ્રોડ અટકાવી શકે. છેલ્લા ત્રણેક વર્ષથી આવા બનાવો બને છે, આ કોઈ નવું નથી, પણ હમણાં માંડવીમાં બહુ આવા બનાવો બનતા જાય છે, તો એને અટકાવવા જોઈએ. હું વાડીલાલ દોશી, પ્રમુખ, માંડવી ચેમ્બર ઓફ કોમર્સ અને સર્વાંગી વિકાસનો, સરકારને વિનંતી કરું છું કે આવા ફ્રોડ થતા તાત્કાલિક અટકાવવા માટે જે પગલાં ભરવા પડે તે ભરો, નહીંતર એ પ્રજા લૂંટાતી રહેશે, વેપારીઓ લૂંટાતા રહેશે, સંસ્થાઓ લૂંટાતી રહેશે, એટલે આખરે આનું શું થશે એ સરકાર જાણે.